બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના રેન્જના ખજુરિયા વિસ્તારમાંથી આશરે 60 મણના ખેરના ગેરકાયદેસર રીતે કપાયેલા લાકડા ઝડપી પાડવામાં આવ્યા છે. તો અમીરગઢ વન્યજીવ ટીમ દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તો ઇકબાલગઢ રાઉન્ડની જાજરવા બીટના વનરક્ષકને મળેલી બાતમીના આધારે ખજુરિયા ગામના માવ ભગાભાઈના સર્વે નંબરવાળા ખેતરમાં તપાસ હાથ ધરાઈ હતી. તો તપાસ દરમિયાન ખેરના લીલા વૃક્ષો કાપીને એકત્ર કરેલા મળી આવ્યા હતા. તો આ વૃક્ષો કાપવા માટે વન વિભાગની પૂર્વ મંજૂરી લેવામાં આવી ન હોવાથી અમીરગઢ રેન્જ દ્વારા સમગ્ર મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ગત 25 નવેમ્બરના રોજ વન રક્ષકને બાતમી મળતા તેઓ સ્થળે દોડી ગયા હતા અને તેમણે વનપાલ ઇકબાલગઢ બાથીજીને જાણ કરતા તેઓ તેમની ટીમ અને પંચો સાથે સ્થળ પર પહોંચ્યા અને કપાયેલા ખેરના લીલા વૃક્ષોનો મુદ્દામાલ જપ્ત કરીને નર્સરી ખાતે લાવ્યા હતા. તો વન વિભાગના જણાવ્યા અનુસાર ખેર એ અનામત વૃક્ષની શ્રેણીમાં આવે છે. ખેર, ચંદન, સીસમ, મહુડો અને શાક જેવા 5 વૃક્ષો અનામત વૃક્ષો ગણાય છે. જો આ વૃક્ષો પોતાની માલિકીની જમીનમાં આવે તો પણ તેને કાપવા માટે વન વિભાગની પૂર્વ મંજૂરી લેવી ફરજિયાત છે. તો પૂર્વ મંજૂરી વગર અનામત વૃક્ષો કાપવા એ ભારતીય વન અધિનિયમ 1927 હેઠળ ગુનો બને છે. તો અમીરગઢ રેન્જ દ્વારા લોકોને આવા વૃક્ષો કાપતા પહેલા વન વિભાગની મંજૂરી લેવા માટે અપીલ કરવામાં આવે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.